હલો ફ્રેન્ડ્સ, તેતાલીસ દિવસની આપણી મગફળી છે. જુઓ, અત્યારે તેતાલીસ દિવસ થઈ ગયા છે. પહેલી વાર મગફળી વાવી છે. જુઓ, તેતાલીસ દિવસની મગફળી છે. બરાબર, અમે અહીંયા ખેતરમાં, અમારા ખેતરમાં પહેલી વાર મગફળી વાવી છે. ચાલીસ દિવસની છે, ત્યારે તેતાલીસ દિવસ પૂરા થયા. હવે વિખેડા કાઢવાના છે. જો આ મગફળી ગમી હોય અને અમારો વીડિયો ગમતો હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક આપજો, જેથી કરીને નવા નવા વીડિયો બનાવવામાં થોડી મજા આવે. જેવી નવી ખેતી કરશું એવી તમને કહેતા રહેશું. જો એકદમ લીલીછમ મગફળી છે.
આપણે દેશનું કર્યું છે. દેખો.